તારે પાહું બિયાબા નહીં પાકું, શું કીધું?
મને તો બીક લાગશે જ, હું તો હવે પાછો હું
અને હું નહીં બેઠું એટલે આપણે એટલા
પણ એ તો આઈને ઊભું થઈ જાય એમ પગ ગોડું બોડું કાપી નાખે તો.
અલ્યા તું અત્યારથી બીએ તો મેળ આવશે?
ના, મન તો બીક લાગે આ તો.
તો ઘેર જાતા.
ઘેર નહીં, તમે લઈને આવ્યો ને હવે એકલો જાઉં ચોક રસ્તામાં ભેગું થાય તો.
એ તો એ તો એ પહેલી એ તો તું આવે ને તો શીખી જાય ગોડા.
એવું શીખવા જ દો મને.
બીજું બીજું કોણ કોઈ કરે છે એવું હો?
કોઈ માથે બાથે જ નહીં ને?
હોય નહીં, એ તો કાળી ચૌદશ જ આવે બા, ઓમ ના આવે પાહું.
આસમાન મોય પહેરી જાય તો નહીં ને?
એટલે તારામાં તો પહેલેથી જ પેઠેલું ભૂત. તું ભૂત જેવો હોય ને તને ભાઈ તો ભૂત બી જાય.
ભૂત ના, હું ભૂતથી આમ એમ બીવાવ ખરા પાછો, પણ હું એમ તો ના જઉં તો નહીં પાવો.
હા, એ તો તારે હું હનુમાનજી નામ લેવાનું અને મારું એ તો જતું રે.
હા, એટલે જતું રહેશે અને આઈને બી આવી જશે તો.
કોણ? એટલે એ તો એ આવે ખરું પેલા, એ તો આપણે બોલાવીએ ને એટલે આવે કણ.
તામ કોણ બોલાવશે?
એ તો પેલું વિધિ કરીએ ને, આ બધું અંદર ભર્યું હોય ને બધું.
લાયો હો બધું?
હ, એ મેં અંદર એ તો એ જઈને બતાવો.
શું લાયા બતાવજો મને.
હા, તારે
પેલું પગ લાલ લાલ લાયા હો.
એ બધું હ
ઓવા
પાછો એથી પટ્ટી ના મેલતો પાછો.
ખાવાનું માગે એ પાછું.
એ તો એના માટે તારે તું ના ખાઈ જતો પાછો.
રોટલી લાયા? રોટલો બોટલો આલજો તા.
બધું બધું હ. હા, એ તો એ હાલો. હું કહું, આપડે કોઈ આવે ને એ જે પેલા દોરા બનાવીએ ખબર આપડે?
હા હા હા, દોયલા.
એટલે પેલા કોકના તાવ આવે ને બનાવીએ.
ઓ ઓ ઓ, પેલા ઓમ ઓમ બોધવાના.
હા,
ઓ ઓ, પેલા લાલ ને કાળા ને.
એ બધું એ બધું બને,
ઓ ઓ
એ બધા બનાવવાના આપડે પાસે.
ઓ, પાછું
એટલે હું ગામમાં કોઈ તાવ બાવ આવે ને તો મટી જાય.
મટી જાય, તાવ જતો રે, પછી આવાજ ના બીજી વખત.
હા, એટલે આ તો પેલું આવી ગયું લે.
હવે ચોકન તમે જગ્યા ચોકન રાખી
આ બધી પેલા જોવું
લાઈટ મારજો ના હોય તો.
અને
કોઈ દેખાય બાપા?
આ વાયકન વાયકન આ વાયકન એ ચોકન બધા હો પેલા માણસ દાટી હી ને એ રહ્યો હો,
એવું મસોન સસન કહેવાય ને.
એ રહ્યો. હા, એ જઈશે ને તું બિયા તો ના પાહો.
ઓ એનો આવો ના કહી દેજો, આવશે ને હું જતો રહે.
અલા કરસનિયા જેવું પેલે કે કરસનિયા લઈને આવ્યો તો ને,
માઈન વખત મને તો
નહીં, પેલે કે કરસનિયા લઈને આવ્યો તો ને તે એ બિયોણ મને બીવડાયો તો.
કરશન એ તો ફટતું હ બાપા,
એ ત્યાં દાડા હું મોદો પડે તો
ફટતું હોય તો.
ઊભા જગ્યા હારી ખોરી.
આ જોજો માય પગ છેપાવું.
હા, બીજું આમ આ તો કાળી ચૌદસ છે ને, વાપર વાપર, આજ કાળી ચૌદસ છે ને એટલે પાછો અત્યારે ચોફે ફરતો હોય.
પેલો લેબડો બાપા હુકાઈ ગયેલો. હા, ઓવા ઓવા આવશે જ નહીં.
ઓહો, પેલું અંદર પેલું તલવાર લાય તો તલવાર પે ચપ્પુ હશે.
લાયો આપડે આપડે તમારા ભાની હતી એ આ જોવા દે મને.
ઓહો ઓહો, કોઈ કરીએ. ઓહો, ચતુર્ભાની આપણે ચતુર્ભાન મેલી ગયા તા એ રીએ.
ચતુરભાની
મેલ પેલો મેલ, હવે બધું આપણું વાય કરવાનું.
બેહારો ના હોય તો બે ચી ચેનમાં મેં લીધી
આજે આવો આમો મેલી છે.
જડી જડી. આ આ તો બાપા
આ એ તો આવું લોખંડ હોય ને તો પાછું બીએ.
તો જતું રે નહીં પાછું.
હા,
આ તો આવી જાય
ઉભો રે, પેલા પેલું કરવું પડે આમ, એ પછી હાલ નહીં કરવાનું.
શું કાઢું બીજું કોઈ તો શું કરો?
ઉભા પેલા હું કરું તું ઉભો રે. એ તો વિધિ કરીને બોલી પેલું કરવું પડે.
ઓય ઉપર હું
તું એ નહીં બરાબર હવે તારે આખો દાડો તારે ઉતાવળ ને ઉતાવળ કરી,
આ થેલો ભરાઈ દઉં. ચાલ જાઓ. ના ના ઓય ઓય કન
તું આખો જા.
આ કરી દેજો. હું હું આવ્યો ઊભો. બાપા આવત નહીં ને? ઓ બાપા આવશે જ નહીં ને?
હવે એક કામ કર, આ બધું લઈને અંદર હતો રે.
હા, આ લઈ લઉં.
હવે પેલી બત્તી લેતો આવજે. હવે
કરી દીધું.
હો હો, ઈ ઈ બે હવે બે જા.
કેટલા બે હું ઓય બેજો. ઓય બે હતા.
હે, બધું લાવ્યો તો એટલે ઓય પેલું કરવાનું છે.
ઓય બે હક માર બાજુમાં આ કોમ મેલો કી હું ઈકન આવતો રહું તો લઈ જાય તો
હા લે, તું બી આ પકડી રાખ. એટલે આ તને લઈ જઈને એ શું કર? હા,
પેલું ગોળ કરી દીધું. બાપા કોક અવાજ આવે
એટલે કશો અવાજ નહીં, એ બિયાબા ના હોય.
આવે કોક અવાજ
એટલે આ ના બિયાબાનું હોય. અને
આવશે જ નહીં.
એટલે એ માટે તો આયા છીએ, એ તો બધા ના જઈ
મારશે બારશે તું.
ન મારે. આ કુંડાળા બાર જતો ના પાછો.
હા એવું પણ એ તો આઈને બે જ હું શું કરું?
તાણ કુંડાળા થી અંદર ના આવે.
નહીં આવે.
તારામાં બુદ્ધિ હક નહીં બળતિયા જ્યો
એ પેલી લખમણ રેખા કહેવાય નહીં,
ના. આ ચપ્પા રેખા કહેવાય.
ચપ્પા રેખા.
હા લે, હું કહું બધું આલી જજે પાછો સામાન.
લાવો હોય લાવો.
હો,
હું હાલવાનું કયો?
પાછો બિયા તો ના પાછો.
હા બોલો.
લાવ અંદર ઘાટ બધું પડીકોણ બધું હતું ને.
આ આ નહીં, બીજું કાઢું પાડો.
હા લાવ.
આ આર્યું
હા, અને આ તો બધી વિધિ કરવી પડવાની.
એવું.
ભૂલ થાય ને તો આપણને જ બાઈ નો કહું.
હા, ચોલ્લા કરવા પડી એવું.
એ બધું કરીએ.
હા, ના બીજું કાઢ અંદરથી.
હું લાવું?
એ અંદર બધું હશે, ખાવાનું તો પછી મોડા હાલતી.
એ ખાવાનું તો હાલ નહીં આવે પછી.
આ આલુ એને બીજો પડીકો અંદર હશી. એ તો આખા ગામમાં હું એકલો જ આવું પાવ હો.
પડી તો તો નહીં બાપા,
એટલે હું અંદર જ હશી લે
ચોકન મેલ્યો અહીં.
અંદર પડ્યો હતો.
લું એ હો આ તો
એટલે હું લાયો, મને ખબર આ રસક નહીં એ બધું જોવા.
આ લાય લાય આ હું લાયા વા એ
હા, ને આ તો હું પગે નામ એ તો બધી વિધિ કર. આખો પાછો બી આખો હોય કરશે ફાવા મારા.
આ થેલો ના હોય ઓય મેલ દો કી
આ તો પૈસા, આ તો નહીં કે
પૈસા ના લો પછી
એને શું કરવા હી પૈસા?
એમ ખાવા બા ના જોવો
એ તો આપણે આલીએ છીએ પછી. હા, ચંપલ કાઢ દે.
ઓય મેલો કાઢી દેવા પડે.
હોવે, તું નેનો એટલે કાઢવા પડી.
ઓય મેલ દો.
તો એમાં બધું જે પાછું હો આઈ ના જાય પાછું.
કોક અવાજ નહીં આવતો બાપા.
અવાજ હાલ ના આવે.
આવો
અને આજ આજ તો તને ચમ લાવ્યો ખબર હે?
કાળી ચૌદસ.
અને બીજું કે હું ના હોય ને તો તારે કરતા ફાવે.
હા હા એવું
ને બરેક લે શાંતિ રાખ કર.
એ બાપા
બરેક કાઢી.
શું કરો?
તું ચંપલ કાઢ્યો ને?
આ આ ઓય મેલ દીધો
હોવે, ત્યાં ત્યાંથી બે ડોકા લેતો આવજે.
બે લેતો
હોવે, આ ચપ્પુ હંગાત લાગજે. આવો ધોકો લેતો હોય તો જરો તો.
હંગાત રાખું. આ ડોકો
હોવે, હું તો આ વિધિ પતાવું.
ઓ એ બાપા આયું, બાપા, બાપા આયું, બાપા આયું, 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 મેં જોયું, આયું.
અલ્યા નો આવો. જો નો આવો લે. એટલે એ તો નો આવો હોય.
ના આયું, હેડો હેડો, ના હેડો, આયું તો આવી ગયું.
અલ્યા તું પેલું ચપ્પુ તો જ્યું ચોકન.
મેં પાડ્યું તે તેના ઊભું આયું.
અલ્યા નો આવ્યું હોય.
ના આયું, હેડો કી.
અરે પણ આ કુંડાળામાં તું બેસી જા પણ.
અરે પણ આયું, પેલું રહ્યું, હમણાં લઈ જા મને.
અલ્યા ચોકન હતું.
માઈનો છે, મને માઈનો છે.
અલ્યા નો આ ઉપર આ વિધિની પટાઈ પણ આપણે બે ના માય નોખ.
હેડો કી. ના ના, નહીં નહીં પતાવી, ના નહીં પતાવી બાપા, બાપા મને માઈનો છે બાપા.
અલ્યા ચોકન પણ ભારી તું
પેલું બોડું ને બોડું બધું લાલ લાલ હ પાછો બહાર નીકળી ગઈ.
હું વાત કરી તો તો પેલો એ છે
આટલો ઓમ ને ઓમ પટ્ટા ફળ્યા બાપા.
ઉપર તા પટાઈ દઈએ, ફટાફટ નાખી દઈએ.
ના બાપા જલ્દી, પેલું આયું બોલ્યું, આયું
હા અલ્યા તું તો તું તો પેલા કરસન્યા કરતા ભૂંડો હી કર.
આયું બાપા, બાપા પેલું દેખાયું ને બાપા, બાપા એક એક દોરો આટલો મોટો પેલો દોત ને બોત નહીં, જલ્દી
તો લે આ મને દેખાત ચાલે. અલ્યા ઉભા પટાવ દે. અલ્યા આય આય તો ગયો.
જલ્દી તું આય આય, તમે તું લ્યા બોલાવો એને.
અલ્યા અલ્યા એને પેલું ખવડાવવું પડે.
ના હું માઈનો છે.
અલ્યા એ પેલું લાયા.
ના ના
અલ્યા આર્ય તો મને પેલે બીવડાવે. અલ્યા તારા લીધે તો હું બી એવું.
બાપા ઓવર ચીરાઈ ગયેલું બધું જીવલું વાતે આમ બધો દેખાય.
અલે પણ આ વિધિ આ વિધિ પર કરવી પડે યાર.
ના બીજું નહીં કરવી.
અલ્યા
યાદોથી પેલું આવ્યું આયું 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 બાપા,
અલ્યા તો નહીં લ્યા તોય. અલ્યા તો નહીં લે.
આ બાપા આયું.
મોય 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 મોય
બાપા આયું, બાપા આયું,
મોય બોલ બોલ
બાપા આયું,
ઓય બે.
બાબા દોડજો
અલ્યા અલ્યા ઓય બહાર ના જતો.
બાકી ના ના દોડજો હેડો કી આયું.
અલ્યા બહાર ના જતો. એ જતો ના બહાર.
ના માઈનો છે બાપા, બાપા
અલ્યા નહીં, અલ્યા અલ્યા ઓય બે અલ્યા ના જવાય, બહાર ના દેવાતું.
બાપા હું જાઉં, હું જાઉં, અરે બાપા હું જાઉં.
અલ્યા પેલો નાખું લ્યા. અલ્યા ના તો લે. અલ્યા અલ્યા વાને તો બે જા બે જા, બધું બધું તને આ લોય, તું બેસી જા, બધું આલે તને. બે જા બે જા, ઈ બે કુંડાર કુંડાર કરી બે જા. એટલે પેલો તો જીવ પરથી આ તો મને મરાઈ નાખશે. બે જા બે જા, તને બધું આલું લે.
લે ખા. એટલે આ ભીખલા તો જો લે આર્યો. એટલે તો જો ભીખલો લે ઓમ આવશે ને કઈ કન બીજું આવશે તો માઈનોક છે.
બાપા,
ઓમ આતો રે મોય.
માયનો છે.
આલે જલ્દી, આ તો કુંડાળું કરી દઉં જલ્દી ને બેટા.
બાપા બાપા આવો ને,
આ તો આ તો આ તો નહીં આવે, મોય પકડી રાખું ને કહેજો જા.
માયનો છે તો
આ તો આ તો
મસ્ત ફાઈવ લેવા દો.
પણ પણ તારામાં બુદ્ધિ હક નહીં.
માયનો છે તો મને તો બીક લાગે બાપા.
બહાર તો જવાનું આવતું તું. અલ્યા નહીં,
બાપા,
એ હોમું તકી નહીં તું.
મોઢું જ જોવા ઓમ ઓમ
હા, તું પાછું બંધ કરી, પાછું બંધ કરી દે. તું તો તું તો મને બી ઓળાવી.
જીવ બાપા જીવ.
ઓવા ઓવા ઓવા, ઓમ ફરી જા ઓમ.
નક્કી ફાઇનલ ફાઇનલ.
ઓવા ઓવા, ઓમ ફરી. હા,
માર તો જીવ ગોગા આવી ગયો બાપા.
અલ્યા નેહરી જશે બહાર છે તો. બસ બસ બસ, તને બધું આવે.
બાપા
અલ્યા ઉભો રે, બીક તો મને બીક
જીવ બાપા, બાપા જીવ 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 ક્યાં જીવ બાપા?
ના આપણા કુંડાળા મોટી તો ન. હા, જતું રહ્યું બસ.
બાપા ક્યાં જીવ જતો રહ્યો?
હો, હવે હવે નો આવે.
આવશે નહીં બાપા, આવશે નહીં બાપા.
હા
બાપા બાપા બાપા, માયનો છે બાપા.
બસ, લે બાય બાય, બે જા બસ હવે.
બાપા બાપા, મારા ભાઈ આવી ગયું, તમે તો જતું રહ્યું તો જીવ નહીં જીવ.
હા બસ, હા બસ, હા પૂછીએ પૂછ, હા પૂછીએ પૂછીએ. એ તો એ બેન બસ બસ બસ.
બીક લાગે બાપા, જતી રે.
હા બસ, હવે તું બંધ, પાછું બંધ કરી દે.
મન કહેજો ક્યાં એટલે
હા હા, તું મોઢું બંધ. તું તો મને બીવડાયો. ઓય મારો તમે જીવ જતો રહ.
ઉપર આવીને બેસજો તમે
હવે નહીં આવે, હવે અડશે ને બસ. લે લે, તારા પાછળ મારી.
કરી દેજો, આમ લીટી માર દો, ઓમ ઓમ કરી દો
હા બસ બસ, તને ખાવાનું મળ્યું કે ના મળ્યું? હા, હવે હવે એટલે તું તો નવું લાગી હે શકલથી બી બોર તો આવી નતું તું.
બાપા. જોજો કોણ તું ભાઈ?
તું બંધ ટક લઈ જા, કોને લઈ જા.
બાબા મને લઈ ગયા, માર નહીં આપું. બાબા
હા, બસ બસ બસ.
બાપા આવ્યો.
મારે હું કોણમાં એક વાત કહું
હા,
મને એ સમજી ગયું.
સમજી ગયો.
હા, તું તો નવું લાગી પોટ તો નતું તું ક્યાંથી આવ્યું તે?
નવું.
ચિયા ગોમ?
તારા હું લગ્ન કરવો છે?
ના, ચોકી જતું રે.
એવું રાડે નહીં પાડે, પેન્ટ બગાડ નાખ્યું અને પાહું વાહ કંધા હા નકરું.
કેટલા વાગે જ?
તો આમાં જતું રહેશે, હવે બીવડાવતું ના. નવું લાગે ને
બંધ થા કહી દેજો.
ના થાય. લે, આ તો તો મારા બાપ દાદાનું પેલું પારેલું હતું.
પણ ઓમ ગોમમાં કેટલાને ટોપીઓ પહેરો, પહેરે દો ટોપી.
આ તો
અરે બાપા, દેખાડો મારે ક્યાંથી બાપા મારશે.
હા હા, પૂછે પૂછે, બસ બસ, હા બસ, કાન નહીં મારતી બે તો કહેજે તારી આખી કહાની તો કે.
જો બાપા,
વડલે આવ્યું વડલે.
ये सब क्या
આપણે તો
ચિયો વડલો
देखना पड़ रहा है?
અમારા ગામમાં તો વડલો નહીં
अच्छा है मैं अंधा हूँ।
તમારો ગામડો નહીં ભાઈ.
તો. અને બૈરું અવાજ અવાજ લોચા નહીં લાગતો?
હું
અવાજ કેમ આમ ફેર પડે બુન તમારો?
હવે ભારે લાગે બાપા.
હું બુન નહીં,
તો કોણ
સાડીને પહેરી ને બધું
હું ભાઈ છું.
અમાય લોચા થી ભૂતોમાં આવું
આમાં પાવ ભાઈ આદમી બે એક હોય પૂછજો.
પૂછે જ ખરા. શું કીધું તમારું? શું કીધું?
હું
હું તો કોઈ બને તે તમે.
હું નેનો હતો એ વખત મારે થોડું ખાવાનું બહારનું વસ્તુ
હા, તે કીધું જ ભીખો આલો.
હું આલો કે તું
બંધ થઈ જતું, વચ્ચે બોલે.
બાપા મારે અમુક કાતરિયો ખાય બાપા.
બંધ થા, તું બંધ થા હવે. બોલ બોલ બોલ.
એટલે હું નેનો હતો ને એટલે બહારનું વધારે ખાતો.
હું કહેતો તો પણ ટોટી કાપી નથી, કાપી બોલીને બોલીને તારી કાપી નાખો.
ખાઈ ગયા.
હું કહેતો હતો તે હું તમે કોઈ તકલીફ પડતી નહીં?
હા, ઓ મન કોઈ લઈ આલતું ના બધું.
હા હા, તમે બધું આલસ્યું પણ બીવડાવવાનું નહીં હો.
લાવો તે બધું.
આટલું જ ખવડાવ્યું.
હું ખવડાયું?
આ ત્રણ દાડા મજૂરી ગયા તારા આટલું લાયા હે બી.
સફરજન ખાવું હ
લાવો.
બાપા, આલો
ઓય ઘેર રોટલા હુકા ખાઈએ ને ઓય સફરજન ખવડાવવા આવે.
બળેલો રોટલો આલો, બળેલો રોટલો આલજો.
ચાલશે બરે રોટલો.
ખીચડી ખાવી?
હા,
ખીચડી
તું બોલ્યો.
બાપા, ખીચડી નું પૂછ્યું મેં, પણ પણ એને ભૂખ લાગી, ખાવાનું એ ના પૂછ્યું.
તું બંધ તું બંધ થાક પણ તું મને મરાઈ નો કે. હા બંધ બોલ્યા કે બેસી રહે તું. આમ આમ ફરીને બેસી રહે. આમ જો પાવ બીજું તો આવે ના.
આવતું
હે તે પેલા બધા ચોટી પેલું કહી તમારે તમે નહીં રાખતા ને?
કઈ ચોટી?
એ તો આ કે હ, હું નહીં કહેતો. એ કે બંધા ક લે બોલ, તમારે કોઈ બીજી કોઈ તકલીફ પડી નથી ને?
પેલી આમ મોટી
તકલીફ ખાવાનું નતું મળ્યું મને.
હા,
પાણી પીધું તું
તું ભાઈ ડોક્ટરી?
બાબા પાણી
હ?
તું મના મરાઈ નાખે.
તો પૂછું જ ખરા જ નહીં.
બોલો બોલો.
એટલે હું નેનો હતો ને એટલે ખાવાનું નતું મળતું મને,
હા,
હા
ભૂખ વધારે લાગતી, એના કારણે મન મારા બાપાએ પટાઈ દીધો હતો અને ત્યાં વટલો દાટ્યો તો મને.
હા, તુજે તો તું એ થતો ના પાછો.
પણ હું તો જીવું હું હું તો મરી ગયો, તમારે મન મારી નો ખોખું.
હા હા અલ્યા નહીં મારો આ એક થી તો આમ હાલ આમ પેલું એ થાય હે ને. હા તો હું કહેતો હતો,
હા,
તમે તો આમ ફરી બે હો, હું તમને આપે જો ખાવાનો, કારણ કે આ છોકરું બિહાર હ,
કેમ એમ ફરીને નહીં બીવરાવું ખાવાનું આલો.
એટલે બિહાર હ.
શું લેવું? હા, હું આલુ
હાલ સફરજન કેતો તો ને.
હા લે
આલુ કે બાપા, હું નહીં લાયો બાપા.
લાય સફરજન લાય. હે હે
એટલે તું મને મેલી તો તું પાછો જતો ના રે. હા હા, લે હું હાલો.
આલુ બાપા,
એ ઉભા લે, આ ખાઈ લો.
આ આલુ દસ ના હોય તો
હા, લઈ લીધી લઈ લીધી લઈ લીધી.
આઈ જઈ જલ્દી જલ્દી,
હા, આવી લીધી આવી લીધી. હા બોલો. હવે તો હવે તો આપણું કેવું કરશે?
મારશે જ નહીં.
હવે તું તાર કશું ના કરે.
શું કહું કેજો, શું કહું
એ તો મારા પગવામાં થઈ હું કદાચ લઈ લે છે તો આપણે બેના પટાઈ નાખે.
શું કહું? બે જાય કન કેજો કેજો
હવે તો મોને બધું
કે કે બી આવી જાય આવશે નકર લઈ જશે મને હમણો.
એ ભાઈ ચોટી હાલ દો મારી,
એ નો મારા બેજા.
બાપા
ચોટી હાલ દેવી પડશે.
હા બેજા.
બાપા માગો
નહીં જવું હાલ
બાપા મોને
આખા આખા ગામમાં કોઈના તાવ તરિયો કોઈ થવું ના જોવે.
નહીં થાય, પણ ચોટી હાલ દો.
એ પછી આલો એ.
મા બાપો કઈ હિંમત કરજે, બીજું કોઈ નહીં કરવાનું.
હારું, કશો વાંધો નહીં.
બાપા બાપા કોઈ કે કે
ચોટી લઈ લીધી છે ને તમે મારી, કશો વાંધો નહીં.
હા, તો ચોટી માટે તારા મહેનત કરી હે.
ના ના,
બાપા, એ બાપા કોઈ કે
કોને એક કે કે
કયો કયો તમે
મન બાયરી લઈ આવશો
કેજો ક્યાંથી બાયરી કેજો.
તું તું પૂછ. મારવા તો બાયરી વાત જોજો.
બાયરી નહીં બીવડાવો
એ બાબા
હા હા બરોબર.
માર છે તો
હા, પણ પેલો પહેરવા તો દે.
મારો ચપ્પલ જોઈ ગયો.
એ ફરે તો નાહી ગયો તો તું કે.
તો ગયો આ રહ્યો. તમે નેચર હોય કન ચોકન દબાઈ દીધો.
બોલ, હવે હવે આપણે શું બધું કોમ થઈ ગયું, બરાબર?
અંગાત લઈ લેવાનું.
અંગાતી શું હવે આપણે ખાવાનું ઠીક.
એ બાપા, રોટી આવી ગઈ હવે.
બસ બસ બસ.
એ બાપા, તમે આવું કર્યું.
એ એ
એ બાપા, એ બાપા,
એ એ
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ચોટી લઈ લીધી હતી મારી. કોને પટાઈ દીધો? એમ બાપો જોઈ ગયો. હાય જાય. ઉભો રે.
આ પીપળાને લાયો ત્યાં તો મને મરાઈ નાખો. એ તો જીવ બચાવીને દોડ્યો. ઓય, હા ચડ્યો. હ, હવે ભાઈ ભૂત એને રાખે છે સારું. હ, કા- ઓ એનું નતું બાહુ, બહારનું ભૂત હતું બાહુ. હવે આવા માણસો તો રવાતો છે. હવે તો ગો- નહીં હોય તો કોકને કોઈ જ જઈને ઈ આવશે. આપણે તો જવું જ નહીં. એ મારું મારી નાખે ને મને તો હવે કે હું રહું તો આખા ગામના દોડા કરવા હોય કે આવ્યો તો હું તો વળી મટી જાય. પણ આ તો આજ મારો જ દોરો થઈ જતો હોય. એટલે ના પાડો કે તું આવી નહીં, આવી નહીં, આવી નહીં, તોય આયા પાછા ખાવા જ ખાવા. એ મા- મારો જીવ જતો રહ્યો. મને તો ઘેર જતું રહેવા દે.